છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આદિવાસી જાતિના લોકોની વ્રત રાખવાની અનોખી રીત, તો આવો જોઈએ આ એક અહેવાલ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સૌથી મોટા ગામ મોટી આમરોલ. આ ગામમાં આદિવાસી અન્ય સમાજના 1200 પરિવારના 12,000 લોકો નિવાસ કરે, જેમાં ગામ લોકોએ એકતા દાખવી આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે એ માટે ગામ લોકો 10 દિવસ સુધી માત્ર બાફેલા ભોજન લઈ આદિવાસી પરંપરાના નિયમ મુજબ વ્રત પાડ્યું હતું. સમગ્ર ગામ લોકો એકતા દાખવી 100 વર્ષ બાદ ગામ લોકોએ પોતાનો લોકફાળો કરી 20 લાખના ખર્ચે ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલવા તથા ગામસાઈ જુવારિયા ઈદની ઉજવણી કરવામાં આવી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના નેતા હાજરી આપી આદિવાસી સંસ્કૃતિ રીત રિવાજ પ્રમાણે રામઢોલ, માદળ, વાંસળી, પીહો, કરતાલ, ઘૂઘરા, ઢોલ જેવા આદિવાસી વાજિંત્રો સાથે હજારોની સંખ્યા લોકો મોટી આમરોલ ખાતે આદિવાસી તેમજ અન્ય સમાજ હાજર રહી દેવોની પેઢી બદલવા તથા ગામસાઈ જુવારિયા ઈદની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.